પ્રકરણ 26. સુરેન્દ્ર અને કેદાર. રામચંદ્રને સુરેન્દ્રનાથ મિત્ર નામનો એક મિત્ર હતો. તે પડોશમાં જ રહેતો હતો. આ સુશિક્ષિત યુવાન એક અંગ્રેજી પેઢીમાં કામ કરતો હતો. તેની આવક સારી હતી. તેનામાં ધર્મનિષ્ઠા જેવું ખાસ કંઈ જ ન હતું. છતાં દીન દુઃખીઓને સહાય કરવા તે હંમેશ તૈયાર રહેતો. કહેવાય છે કે એક દિવસ એક ભવ્ય સંન્યાસિનીએ રસ્તામાં તેને બોલાવીને એટલું કહ્યું, બેટા, કેવળ પરમેશ્વર જ સત્ય છે, બીજું બધું મિથ્યા છે. આ શબ્દોની તેના હૃદય ઉપર ઊંડી અસર થઈ. પોતાની પ્રકૃતિમાં રહેલી હીન વૃત્તિઓ સાથે ઝઘડવામાં તેને એટલો બધો માનસિક શ્રમ પડ્યો કે તેને આપઘાત કરવાનો વિચાર પણ આવી ગયો. રામચંદ્ર તેને દક્ષિણેશ્વર આવવાનું ઘણી વખત કહેતો, પરંતુ તે હંમેશા ના જ પાડ્યા કરતો. આખરે એક દિવસ એ કબૂલ થયો, પરંતુ બોલ્યો, ઠીક છે, હું આવું છું, પણ તારો સંત જો કોઈ ધુતારો હશે તો તેનો કાન જ ખેંચી કાઢીશ. પરંતુ ત્યાં ગયા પછી વસ્તુસ્થિતિ ઉલટી જ બની. સંતનો નહીં, પોતાનો જ કાન ખેંચવાનો પ્રસંગ આવ્યો. તે શ્રી રામકૃષ્ણના ઓરડામાં જઈને છાનો માનો બેસી ગયો. પ્રણામ તો શાનો જ કરે. એ વખતે શ્રી રામકૃષ્ણ ભક્તો સાથે વાર્તાલાપ કરતા હતા. એક ભક્તને કહેવા લાગ્યા, માણસ બિલાડીના બચ્ચાની જેમ વર્તવાને બદલે વાંદરીના બચ્ચાની જેમ શા માટે વર્તતો હશે? વાંદરી જ્યાં જાય ત્યાં એનું બચ્ચું એની પોતાની મેળે પ્રયત્ન કરીને વળગી રહે છે, પરંતુ બિલાડીનું બચ્ચું તો જ્યાં લગી તેની મા આવીને તેને ગરદનથી ઉપાડી નહીં લે ત્યાં લગી તે મ્યાઉ મ્યાઉ કરતું રહે છે. પેલું વાંદરીનું બચ્ચું કેટલીક વાર પકડ છૂટી જઈને ઈજા પામે છે, જ્યારે બિલાડીના બચ્ચાને એવું જોખમ નડતું નથી, કારણ કે તેને તેની મા જ અહીં તહીં લઈ જાય છે. પોતાની ઈચ્છા અને ઈશ્વરની ઈચ્છા વચ્ચે આવો ભેદ રહેલો છે. સુરેન્દ્રની આંખો આડેનું પડળ ખસવા લાગ્યું. એને થયું, અરે, હું પણ એ વાંદરીના બચ્ચાની જેમ જ વર્તું છું અને એ જ મારા સંતાપનું કારણ છે. હવેથી હું ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ વર્તન નહીં કરું અને મારી ઈચ્છા વિરુદ્ધ કંઈ બનશે તો પણ આપઘાતનો વિચાર નહીં કરું. જગદંબા મને જે સ્થિતિમાં રાખશે તેમાં હું સંતોષ માનીશ અને તેને જ સંભાળતો રહીશ.